પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ખોડલધામ ખાતે માના દર્શન કરવા પહોંચ્યા હતા. જેતપુરના કાગવડ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આવીને મા ખોડલના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. શંકરસિંહ વાઘેલા ખોડલધામ ખાતે પહોંચતા નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને શંકરસિંહ વાઘેલાનું સ્વાગત કરીને પગે પણ લાગ્યા હતા. માના દર્શન કરીને બાદમાં શંકરસિંહ વાઘેલા અને નરેશ પટેલ સાથે ગોંડલના સુલતાનપુર ગામે ધાર્મિક પ્રસંગે જવા માટે રવાના થયા હતા. આ તકે શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે હું કોઈ રાજકીય પ્રોગ્રામમાં નહીં પણ ધાર્મિક પ્રોગ્રામમાં આવ્યો છું. વધુમાં શંકરસિંહે જણાવ્યું હતું કે ક્ષત્રિય સંકલન સમિતિ પરમનન્ટ છે. ભાજપના સહકારી મેન્ડેટ બાબતે પૂછતા કહ્યું, હું અત્યારે તેમાં નથી અને દરેકની ચડતી પડતી હોય, ટાઈમ હોય, મર્યાદા હોય. ભાજપનું ક્લાઇમેટ આવી ગયું, માતાજીના સાનિધ્યમાં વાત કરવી યોગ્ય નથી તેમ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું. તેમજ માના દર્શન કરવા આવેલા શંકરસિંહ વાઘેલાએ નરેશ પટેલ સાથે બંધ બારણે મીટિંગ કરી ચર્ચાઓ કરી હતી.
અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ એટલે માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી છે. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, bhajap તરફથી મેન્ડેટ અને મેન્ડેટવાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં.